નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતીથી સશક્ત ભારતનો એક નાનકડા અભિયાન અંતર્ગત આપનું સ્વાગત કરું છું. હું પટેલ શિવમ. નક્ષત્ર આધારિત ખેતી કેવી રીતે આપણા ખેતીની અંદર લાભદાયી છે, ફરીથી આપનું સ્વાગત કરું છું. આપણે નક્ષત્ર આધારિત ખેતીની અંદર આપણે ઓગસ્ટ મહિનાની અંદર કઈ તારીખોએ વાવેતર કરવાનું છે અને કઈ તારીખોએ વાવેતર ટાળવાનું છે એની માટેની થોડી ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપ લોકો જ્યાંથી આપ લોકો વિડીયો નિહાળી રહ્યા છો તો આપનું નામ, ગામ અને નક્ષત્ર આધારિત ખેતીથી આપણે તમે જે અનુભવ કર્યો તો એમાં શું શું ડિફરન્સ આવે એ પણ આપ લખી અમારા સુધી મોકલશો તો બીજા ખેડૂત મિત્રોને પણ આમાંથી એક શીખ મળશે કે થોડાક નાના ફેરફારથી આપણે ખેતીની અંદર પણ કેટલો લાભ થઈ શકે છે. તો ચોમાસાના ખરીફ પાકોમાં શક્ય હોય તેટલા પાકોની પંચાંગ મુજબના નક્ષત્રથી આપણે ઓગસ્ટ મહિના એટલે કે આઠમા મહિનાની અંદર આપણે ક્યારે વાવેતર કરવું જોઈએ અને કઈ તારીખો ટાળવી જોઈએ એની ઉપર આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે મંગળવાર અને શનિવારે આપણે વાવેતર કરવાનું નથી, કેમ કે ઉંદર મોસકનો ત્રાસ વધુ જોવા મળે છે મંગળવારે, અને શનિવારમાં ની અંદર આપણે જે વાવેતર કરતા હોઈએ છીએ તો એની અંદર રોગ જીવાતના પ્રશ્નો વધુમાં વધુ આવતા હોય છે. તો ઓગસ્ટ મહિનાના કેલેન્ડરમાં મંગળવાર અને શનિવાર કઈ કઈ તારીખ છે એ આપણે જોઈશું. તો મંગળવારે 5 તારીખ, 12 તારીખ, 19 તારીખ અને 26 તારીખ છે. જ્યારે શનિવાર 2 તારીખ, 9 તારીખ, 16 તારીખ, 23 તારીખ અને 30 તારીખ છે. અને પૂનમ, જે પૂનમ અને અમાસે પણ આપણે વાવેતર ટાળવાનું છે. પૂનમ આપણે 9 તારીખે છે અને એના 24 કલાક પહેલાં એટલે 8 તારીખે પણ આપણે ટાળવાનું છે. અમાસ 22 23 તારીખે છે અને એના 24 કલાક પહેલાં એટલે 22 તારીખ, તો 22 તારીખે પણ આપણે વાવેતર ટાળવાનું છે. હવે તો કઈ તારીખે આપણે વાવેતર કરવાનું છે? તો આપણે ઓગસ્ટ મહિનાના 2025માં જે તારીખે આપણે વાવણી કરવાની છે એ તારીખ ફરી એક વખત તમને જણાવું છું કે 3 તારીખ, 4 તારીખ, 7 તારીખ, 13 તારીખ, 14 તારીખ, 17 તારીખ, 18 તારીખ ને 25 તારીખ છે.
3 તારીખ અનુરાધા નક્ષત્ર છે. 4 તારીખ, 7 તારીખે ઉત્તરાષાઢા નક્ષત્ર છે, જે બપોરે 2 કલાક પછી છે. પછી 13 તારીખ રેવતી નક્ષત્ર છે, 10:32 પછી છે અને બીજા દિવસ સુધી એટલે કે 14 તારીખે પણ સવારે 9 વાગ્યા સુધી રેવતી નક્ષત્ર છે. 17 તારીખ રોહિણી નક્ષત્ર છે, આખો દિવસ છે. 18 તારીખ વૃશ્ચિક નક્ષત્ર છે જે અને 25 તારીખ ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર. 4 તારીખ, 7 તારીખ, 13 તારીખ, 14 તારીખ, 17 તારીખ, 18 તારીખ અને 25 તારીખ સારા નક્ષત્રો છે. તો એની અંદર આપણે બને ત્યાં સુધી વાવણી કરવાની છે. અને ખેડૂત મિત્રો, આપણે એવી રીતે મેનેજમેન્ટ કરીએ કે જેનાથી આપણે જે તારીખ આપી છે એ પ્રમાણે આપણે વાવેતર કરીશું તો રોગ, જીવાત, ઉંદરથી માંડી બધા જની અંદર આપણને સારામાં સારો લાભ થઈ શકશે. એક નાનકડો જ ફેરફાર કરી ખેતીની અંદર સારામાં સારો બેનિફિટ થાય અને ખેડૂત સશક્ત થાય એવા અમારું એક લક્ષ્ય છે કે આપણે જે વિસ્તારની અંદર જે ખેડૂતો ખેતી કરી રહ્યા છે એની અંદર કેવી રીતે સારામાં સારું ખેત ઉત્પાદન લઈ શકે અને સારામાં સારી ખેતી કરી શકે અને નક્ષત્રમાં આધારિત ખેતી કરવી. અત્યારે ધીમે ધીમે નક્ષત્ર વ્યાપની ખેતી જે કરે છે આધારિત, એની અંદર પણ ઘણો વ્યાપ વધ્યો છે. તો તમે જે ખેતી કરો છો એમાં એક નાનકડો જ ફેરફાર કરી અને આપણે ખેતીની અંદર સારામાં સારો ફાયદો થાય એવી અપેક્ષા સાથે ખૂબ ખૂબ આભાર.